સબસ્ક્રાઇબ કરો swaminarayan Charitra યુટ્યુબ ચેનલને અને બેલ આઇકનને દબાવો લેટેસ્ટ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મેળવવા માટે.
વાલા ભક્તોને જય સ્વામિનારાયણ. વડતાલ ગાદીના પ્રથમ આચાર્ય શ્રી ધર્મરક્ષક ધર્મ માર્તંડ ચુડામણી શ્રી રઘુવીરજી મહારાજ હતા. આ વિડીયોમાં આપણે આચાર્યશ્રી રઘુવીરજી મહારાજ વિશે એવી વાતો જાણીશું જે લગભગ તમે ક્યારેય નહીં સાંભળી હોય. આપણે સંતોના આખ્યાન સાંભળીએ એટલે જે તે સંતોમાં કેવું સામર્થ્ય હતું, એમને શેનું અંગ હતું, ભગવાન સ્વામિનારાયણ દ્વારા તેમને કેવા પરચાઓ આપેલા એ વાતો આપણે જાણતા હોય એ સ્વાભાવિક છે. પણ આ ઉત્તર વિભાગ અને દક્ષિણ વિભાગ ઉપર અત્યાર સુધી ઘણા આચાર્યો થયા, એમને કેવું ઐશ્વર્ય બતાવેલું, ભગવાન સ્વામિનારાયણ દ્વારા એમને કેવા પરચાઓ આપેલા એ જાણવું પણ આપણે જરૂરી છે. શ્રી હરિસંભવ મહાકાવ્ય ગ્રંથના સત્તરમા સર્ગમાં લખ્યું છે કે આ અમારા સ્થાને બિરાજમાન થનાર ધર્મવંશ એટલે કે આચાર્ય પરંપરા પવિત્ર બ્રાહ્મણ કુળ રૂપે અનેક જનોના સંસાર સાગરથી ઉદ્ધાર રૂપ મોક્ષ માટે અમારી ઈચ્છાથી જ આ પૃથ્વી ઉપર પ્રાદુર્ભાવ પામેલ છે, જેને વિશે અમારા માતા પિતા ભક્તિ અને ધર્મ પોતાના પરિવાર સહિત સદાય સ્થિતિ કરી રહેલા છે અને જ્યાં તે ધર્મ ભક્તિ રહેલા છે ત્યાં અમે પણ સદાય રહેલા જ છીએ. માટે આ ધર્મવંશ સર્વ કોઈએ સેવવા યોગ્ય છે. એક સુંદર મજાનો પ્રસંગ કહીને પછી હું આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજના જીવનમાં પ્રવેશ કરું. શ્રીજી મહારાજ દાદા ખાચરની જાનમાં ભટવદરથી રિટર્નમાં ગઢડા ગામ જતા ગામ આસોદર પધાર્યા હતા. સાથે દાદા ખાચરની જાનમાં પધારેલા સંતો હરિભક્તો પણ હતા. ભગવાન શ્રી હરિ પધાર્યા એટલે આખું ગામ સામૈયું લઈને ઉમટ્યું. શ્રીજી મહારાજનું સામૈયું ચાલતું હતું ત્યારે રૂડા પટેલ ગોળવ્યા, જે પછીથી વેળાવદર રહેવા આવેલા તે તે રૂડા ભગત મહારાજ પાસે આવ્યા અને કહ્યું, હે મહારાજ, મેં હમણાં જ નવા બે બળદોની જોડ લીધી છે. કૃપા કરીને આપ મારા બે બળદોને ગાડામાં જોડી તે ગાડામાં બિરાજમાન થાવ તો અમારું કાંઈક સારું થાય. શ્રીજી મહારાજ રૂડા પટેલની પ્રાર્થના સાંભળીને પોતાની માણકી ઘોડી ઉપરથી નીચે ઉતરીને ગાડામાં રૂની ભરેલી ધડકી નખાવીને બિરાજ્યા. રૂડા પટેલ તો ખૂબ રાજી થઈ ગયા અને પોતે જે ભગવાન શ્રી હરિનું ગાડું ચલાવ્યું, આખા ગામમાં શ્રીજી મહારાજનું સામૈયું ફેરવીને ઉતારે આવ્યા. થોડીવાર સભા થઈ. સભામાં શ્રીજી મહારાજે સંતો ભક્તો અને ગામવાસીઓને ધર્મ ઉપદેશ આપીને ધન્ય ભાગી કર્યા. સભા પૂર્ણ થઈ એટલે સૌ શ્રીજી મહારાજને પગે લાગવા માટે આવતા હતા.
રૂડા પટેલ પણ મહારાજને પગે લાગવા આવ્યા એટલે શ્રીજી મહારાજે તેમને કહ્યું કે પટેલ, તમારા બળદ બહુ સારા છે, અમારે બિલકુલ આવા જ બળદની જરૂર છે. તમારા બળદ જેવી જ આંખો, તમારા બળદ જેવી જ ચાલ, માથું, શિંગડા બધું જ તમારા બળદ જેવું જ હોય તેવા બળદો અમારે લેવા છે. ક્યાંય હોય તો ધ્યાનમાં રાખજો હો. હા મહારાજ, એવા બળદ ક્યાંય હોય તો જરૂર ધ્યાનમાં રાખીશ. એમ કહી રૂડા પટેલ તો ત્યાંથી પોતાને ઘેર ગયા. ભગવાન શ્રી હરિ સંતો ભક્તો સાથે ત્યાંથી બીજે ગામ ગયા. રૂડા પટેલે ઘેર આવીને તેમના માતૃશ્રીને આ વાત કરી. ત્યારે તેમના માતૃશ્રીએ કહ્યું કે અરે રૂડા, તું ભૂલ્યો, તું શ્રીજી મહારાજના કહેવાનો હેતુ સમજી શક્યો નહીં. આપણા બળદ જેવા શિંગડા, ચાલ, આંખો, ઊંચાઈ બીજા કોના બળદની હોય? એ તો આપણા બળદની જ હોય ને. ભગવાન શ્રી હરિએ તારા જ બળદો માંગ્યા હતા, પરંતુ તું સમજી શક્યો નહીં. આ સાંભળી રૂડા પટેલને પોતાની ભૂલ સમજાણી. તેણે વિચાર કરી લીધો કે મારે શ્રીજી મહારાજને મારા બે બળદો ભેટ ધરી દેવા છે. આવતો સમયો જ્યારે ભગવાન શ્રી હરિ ગઢપુરમાં કરે ત્યારે આ બળદને લઈને ત્યાં જઈશ અને મહારાજને ભેટ કરીશ, એવો સંકલ્પ કર્યો. પરંતુ થોડા મહિનાઓમાં શ્રીજી મહારાજે દેહ ત્યાગ કરી સ્વધામ સિધાવ્યા હતા. મેં બહુ મોડું કર્યું. વિહારીલાલજી મહારાજે હરિલીલામૃત ગ્રંથમાં પંક્તિઓ લખી છે ને, ધર્મનું કારજ ઝટકી જે, વ્યવહારી કારજ વિચારી કીજે. આ વાત તો ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીમાં પણ લખેલી છે કે ધર્મનું કાર્ય તત્કાળ કરવું અને વ્યવહારિક કાર્ય વિચારીને કરવું. તમને એમ થાય કે મંદિરમાં ચંદનના વાઘાની સેવા લખાવવી છે, પણ પગાર આવી જાય પછી લખાવીશ, એવો વિચાર ન કરવો. પાસે પૈસા પડ્યા હોય તો લખાવી દેવા, ધર્મના કાર્યમાં વિચાર ન કરવો. ગુણાતીતાનંદ સ્વામી કહેતા કે રોટલાનું તો સ્વામિનારાયણે માથે લીધું છે, એ તો સોડમાં નાખી દેશે. એટલે કે શિયાળામાં ત્રણ ગોદડા ઓઢીને ઉપરા ઉપરી સોડ કરી હોય એમાં રોટલા નાખી દેશે, એટલે રોટલાની ચિંતા કરવી નહીં. શ્રી હરિના ધામમાં ગયાના સમાચાર રૂડા પટેલને ગામ આવ્યા. રૂડા પટેલને ખૂબ પસ્તાવો થયો. અરે રે, શ્રીજી મહારાજ જેવા ભગવાન મારા બળદ માંગનારા હતા અને હું અભાગ્યો આપી ન શક્યો, ધૂળ પડી મારા જીવનમાં. આમ પોતાને ખૂબ પસ્તાવો થવાથી ગઢડામાં મુક્તાનંદ સ્વામી પાસે આવીને રૂડા પટેલ ખૂબ વિલાપ કરવા લાગ્યા. મુક્તાનંદ સ્વામીએ રૂડાભાઈને સાંત્વના આપી અને કહ્યું કે પટેલ, જે થવાનું હતું તે થઈ ગયું, હવે રુદન કરવાથી શું વળશે? મારું માનો તો એક વાત કહું. કહો સ્વામી, તમે જેમ કહેશો તેમ હું કરીશ. શ્રીજી મહારાજ હંમેશા કહેતા કે રઘુવીરજી મહારાજ છે તે મારો પ્રાણ છે, તેમનામાં હું અખંડ રહ્યો છું. તેમની સેવા કરે તે મારી સેવા કરે છે, તેમને જમાડે તે મને જમાડે છે.
માટે એને પૂજે હું પૂજાણો રે, તે તો જરૂર જન મન જાણો રે. એનું જેણે કર્યું સન્માન રે, તેણે મારું કર્યું છે નિદાન રે. આમ ખૂબ ખૂબ આચાર્ય મહિમા કહ્યો. પછી સ્વામી કહે, અત્યારે આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજ ભગવાન શ્રી હરિના સ્થાને બિરાજમાન છે, તો તેમને તમે તમારા બે બળદો અર્પણ કરો. તેમનામાં રહીને શ્રીજી મહારાજ પોતે જ તે ગ્રહણ કરશે. રૂડા પટેલને વાત મનાણી. તેઓ તુરંત જ આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજ પાસે ગયા અને પોતાના બંને બળદો ને ગાડું મહારાજ શ્રીને ભેટ અર્પણ કરી દીધું. આચાર્ય મહારાજ શ્રી ખૂબ જ પ્રસન્ન થયા. રૂડા પટેલ થોડા દિવસ વડતાલમાં રોકાણા, પરંતુ મનમાંથી હજુ શોક ટળતો ન હતો. તેમને મનમાં શંકા રહેતી હતી કે શ્રીજી મહારાજને મારા બળદ પહોંચ્યા હશે કે કેમ. આમ વિચાર કરતા કરતા દુખી હૃદયે પોતાને ગામ જતા હતા. ત્યાં રસ્તામાં તેમનો સંકલ્પ જાણીને અંતર્યામી શ્રી હરિ દિવ્ય સ્વરૂપે તેમને આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજને અર્પણ કરેલા બળદ તથા ગાડું પોતે ચલાવતા હોય ને ગાડામાં આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજ બેઠા હોય તેવા દર્શન થયા. રૂડા પટેલ તો આંખો ચોળવા લાગ્યા કે આ શું, હું સ્વપ્ન તો નથી જોતો ને? રૂડા પટેલે નિરખીને જોયું તો શ્રીજી મહારાજ ગાડામાં રઘુવીરજી મહારાજને લઈને સામેથી ચાલ્યા આવતા હતા. જોત જોતામાં ભગવાન શ્રી હરિ રૂડા પટેલ સુધી પહોંચી ગયા ને કહ્યું કે પટેલ, શું વિચારો છો? જુઓ, તમે રઘુવીરજી મહારાજને બળદ ગાડું અર્પણ કર્યું હતું તે અમને અક્ષરધામમાં મળી ગયા છે. હવે તો શોક મૂકો. એમ કહીને શ્રીજી મહારાજ અદ્રશ્ય થઈ ગયા. ત્યાર પછી રૂડા પટેલને અંતરમાંથી શોક ટળ્યો. એક વખત રૂડાભાઈ શ્રી ગોપીનાથજીના દર્શન કરવા ગઢપુર આવ્યા. તે સમયે આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજ ગઢપુર પધાર્યા હતા. તેમણે રૂડાભાઈને એમ કહ્યું જે શ્રી ગોપીનાથજી મહારાજની તિજોરી સાચવવા તમારા જેવા ભક્તરાજની જરૂર છે, માટે કોઈ પણ કુળવાન સ્ત્રી ધનમાં લોભાય નહીં તેવા તમારા દેશમાં હરિભક્ત હોય ને સ્થિર મન કરીને રહે તેવાનો તપાસ કરો. ત્યારે રૂડાભાઈએ કહ્યું છે મારા જેવો તો હું છું, માટે મને જેમ આજ્ઞા આપ શ્રી કરો તેમ હું કરું. તે સાંભળીને આચાર્ય શ્રી ઘણું પ્રસન્ન થયા ને રૂડાભાઈને શ્રી ગોપીનાથજીની તિજોરી સાચવવા રાખ્યા. તે પોતાના દેહ પર્યંત તિજોરી સાચવી હતી. આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજના આવા ઘણા સુંદર પ્રસંગો છે. વિડીયો મોટો થવાની ફિકર રાખ્યા વગર શક્ય હશે તેટલા કહેવા જ છે, કારણ કે આ પ્રસંગો તમને બહુ ઓછા જોવા મળશે.
આત્મનિષ્ઠા, પતિવ્રતાપણું ને દાસપણાના ગઢડા મધ્યના બાસઠમા વચનામૃતમાં ગૃહસ્થો વતી આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજે પ્રશ્ન પૂછ્યો છે કે હે મહારાજ, આ જીવનો મોક્ષ તે કેમ કરે ત્યારે થાય છે? રઘુવીરજી મહારાજનો જન્મ સંવત અઢારસો અડસઠ ફાગણ વદ ચોથમાં ઉત્તર પ્રદેશના આંબલિયા ગામમાં થયો હતો. તેમના પિતાનું નામ ઈચ્છારામભાઈ હતું, જેઓ શ્રી હરિના નાના ભાઈ થતા હતા. મહારાજ શ્રીની માતાનું નામ વરિયાળી બાઈ હતું. મહારાજ શ્રીના શ્રી હરિના ભત્રીજા થતા હતા. રઘુવીરજી મહારાજ ઈચ્છારામભાઈના ચોથા પુત્ર હતા. શ્રીજી મહારાજે તેમને વડતાલ લક્ષ્મીનારાયણ દેવની ગાદી ઉપર સંવત અઢારસો બ્યાસીના કાર્તિક સુદ એકાદશીને દિવસે વિરાજમાન કર્યા. તેઓ ખૂબ દયાળુ અને નિર્માની હતા. નાનપણથી તેમણે સંસ્કૃતનો અભ્યાસ કર્યો હતો. સંપ્રદાયના દરેક કામકાજમાં તેઓ શ્રી ગોપાળાનંદ સ્વામીની સલાહ લેતા, કેમ કે શ્રી હરિએ સંપ્રદાયની જવાબદારી અને બંને દેશના આચાર્યશ્રીઓના હાથ સ્વામીને સોંપ્યા હતા. એમના ધર્મપત્ની ગાદીવાળાનું અકાળે ધામગમન થતા તેમને કોઈ સંતાન ન હોવા છતાં ફરી લગ્ન ન કર્યા અને અખંડ બ્રહ્મચર્ય વ્રત રાખી સંપ્રદાયની સેવા કરી. તેઓ શ્રી ત્રણેય અવસ્થામાં શ્રી હરિની મૂર્તિનું અખંડ દર્શન કરતા, એટલે કે તેમને શ્રી હરિએ નિરાવરણ દ્રષ્ટિ આપેલી. મહારાજ શ્રીનું જીવન અત્યંત સાદગીપૂર્ણ, સરળ અને સેવામય હતું. સંતોનો તેમને ભારે મહિમા હતો. સંતોની સેવા કરવા તેઓ સદા તત્પર રહેતા. તેનો એક પ્રસંગ જોઈએ. વડતાલમાં એક સંતને ત્રણ દિવસથી તાવ આવતો હતો. મહારાજ શ્રી રાત્રે ટેલતા હતા ત્યારે ખબર પડી કે સંતને તાવ ઉતરી ગયો છે. તે સમયે મહારાજશ્રીએ પૂછ્યું કે કાંઈ ખાવાની ઈચ્છા થાય છે? ત્યારે તેણે રોટલો ખાવાની રુચિ કહી. ત્યારે મહારાજશ્રીએ તરત પોતાના ઉતારે જઈ પોતાના હાથે રોટલો ઘડીને અથાણા સાથે સંતને આપ્યો. શ્રીજી મહારાજે પણ તેને પ્રસાદીનો કરી આપ્યો. સંત તો આ પ્રસાદી ભાળીને ગદગદ કંઠ થઈ ગયા. ગુણાતીતાનંદ સ્વામી તેમની વાતોમાં લખે છે કે મંદિરનો, આચાર્યનો, સાધુનો અને સત્સંગીઓનો એ ચારનો જે દ્રોહ કરે તેના કલ્યાણના મૂળ કપાણા જાણવા. વળી ગુણાતીતાનંદ સ્વામી એવું પણ કહેતા કે રઘુવીરજી મહારાજ અને અયોધ્યા પ્રસાદજી મહારાજ જેવા બે આચાર્ય અને ગઈ જેવા રાજા હોય તો બે કરોડ મનુષ્ય ભગવાનનું ભજન કરે છે, તેને બદલે દસ કરોડ માણસો ભજન કરે. અમે તો દેવી અરજી મહારાજ પાસે મૂકી છે. મહારાજ શ્રીને શ્રી હરિ ઉપર કેવો પ્રેમ હતો અને કેવું મહાત્મ્ય સમજતા તેનો પરંપરામાં સાંભળેલો પ્રસંગ જોઈએ.
જૂનાગઢમાં સોની મહાજન લાલજીભાઈ અમરસિંહભાઈ વાગડિયા હતા. તેણે એક પ્રસંગ તેમના દાદા પાસેથી પોતે પરંપરામાં સાંભળેલો. તે કહ્યો કે મહારાજ શ્રી જ્યારે જૂનાગઢ દેવના દર્શન કરવા પધારે ત્યારે નવાબ તરફથી તેમની શોભાયાત્રામાં હાથી મોકલતા. મહારાજ શ્રી હાથી ઉપર બેસીને જૂનાગઢમાં પધારે, પછી મંદિરે આવવાનું થાય ત્યારે હાથી ઝુકાવીને પોતે પગપાળા ચાલીને મંદિરમાં આવે. ને હેતથી લગભગ દોડતા દોડતા બાપુજી બાપુજી કહેતા આવે અને હરિકૃષ્ણ મહારાજને દંડવત કરે. ત્યાં તો હરિકૃષ્ણ મહારાજ એ મૂર્તિમાંથી પ્રગટ થાય અને દીકરાના માથે હાથ મૂકી અને બોલે કે આવી ગયો દીકરા, એમ કહી માથે હાથ મૂકી આશીર્વાદ આપી તેમને હાર પહેરાવે, ખબર અંતર પૂછે અને પાછા મૂર્તિમાં સમાઈ જાય. આ દર્શન સૌ સંતો હરિભક્તોને થતા. લાલજી બાપાએ તેમના દાદા પાસેથી આ પ્રસંગ સાંભળેલો. આમ રઘુવીરજી મહારાજના પ્રેમને વશ થઈ શ્રી હરિ તેમને પ્રત્યક્ષ દર્શન આપતા. રઘુવીરજી મહારાજને સંતાન પ્રાપ્તિ થઈ ન હતી. આથી તેમણે પોતાની ગાદી તેમના ભાઈ બદ્રીનાથના પુત્ર ભગવત પ્રસાદજીને પોતાના દત્તક પુત્ર તરીકે સ્વીકારી તેમને આપી અને આચાર્ય પદે અભિષિક્ત કર્યા અને પોતાના દત્તક પુત્રને પરમ ધર્મનો ઉપદેશ આપી સંવત ઓગણીસો ઓગણીસ મહાસુદ બીજના દિવસે અક્ષરવાસી થયા. એકવાર મહારાજ શ્રી પોતાના ઉતારેથી મંદિરે જતા હશે તો રસ્તામાં કોઈ સંતના ભગવા કપડાનો ટુકડો પડેલો જોયો કે તરત પોતે વાંકા વળી એ પવિત્ર પ્રસાદીનો ટુકડો હોય તેમ હાથમાં લઈ આંખે અડાડી છાતીએ ચાપીને ખિસ્સામાં મૂક્યો. આવું તેમને સંતનું મહાત્મય હતું. એકવાર ગઢડામાં રઘુવીરજી મહારાજના આમંત્રણથી તેમના નિવાસે દિવાળીના દિવસે શ્રી હરિ સદગુરુ સંતો સાથે થાળ જમવા ગયા. મહારાજ શ્રીએ ખૂબ ભાવથી પીરસ્યું. પછી મહારાજ શ્રીના ધર્મપત્નીએ લાજ કાઢી અને શ્રી હરિને પંચાંગ પ્રણામ કર્યા. ત્યારે શ્રી હરિ કહે કે અમે કોઈના જેઠ કે સસરા નથી, અમે તો પુરુષોત્તમ નારાયણ છીએ. આ સાંભળી ગાદીવાળાએ લાજ મૂકી અને દર્શન કર્યા. તેઓ હંમેશા શ્રી હરિનું ધ્યાન અને દર્શન કરતા છતાં રઘુવીરજી મહારાજને સંશય થયો નહીં. તેથી શ્રી હરિ કહેતા કે રઘુવીરજીની સમજણ સારી છે અને મહિમા પણ ઘણો જાણે છે. હવેનો પ્રસંગ હું માનું છું ત્યાં સુધી બહુ ઓછા ભક્તોએ સાંભળ્યો હશે. એક વખત વડતાલથી આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજ ગઢપુર જલજીલણીનો સમયો કરવા પધાર્યા હતા. ગામો ગામથી ભક્તો સમૈયાના દર્શન કરવા તથા આચાર્ય મહારાજશ્રીના દર્શન કરવા આવતા હતા. એક ગામનો સંઘ ગઢપુર આવતો હતો. રસ્તામાં આટકોટ ગામ આવ્યું. ગામને પાદરથી સંઘ પસાર થયો. ત્યાં નજીકમાં એક ગોકળી ઉર્ફે ભરવાડ ઢોર ચારતો હતો. તેણે આ સંઘ જોયો. દોડીને તે સંઘ પાસે ગયો અને પૂછ્યું કે તમે બધા ક્યાં જાઓ છો?
સંઘના એક ભક્તે કહ્યું કે અમે ગઢડા જઈએ છીએ, ત્યાં જલજીલણીનો સમયો છે, તેમાં ભગવાન શ્રી સ્વામિનારાયણના દીકરા આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજ પધારવાના છે, તમારે આવવું હોય તો ચાલો, દર્શન થશે. ભક્તોની વાત સાંભળીને ગોકળી પણ સંઘ સાથે ગઢડા જવા તૈયાર થયા. સમયો બહુ જ ભવ્ય રીતે ઉજવાયો. ઉત્સવ પૂર્ણ થયો ત્યારે બધા ભક્તો આચાર્ય મહારાજ શ્રીને કાંઈક ને કાંઈક ભેટ અર્પણ કરતા હતા. બધા ભક્તોને ભેટ અર્પણ કરતા જોઈને ગોકળી પેલા સંઘના ભક્તોને કહે કે તમોએ મને પેલા કહ્યું નહીં કે આચાર્ય મહારાજશ્રીને ભેટ અર્પણ કરવા માટે કંઈક લેજો, હવે મારે શું આપવું? મારી આ પિત્તળના કડાવાળી ડાંગ લાકડી છે તે આપી શકાય? ત્યારે ભક્તોએ કહ્યું કે હા હા, તમારી ભાવનાને મહારાજશ્રી સ્વીકારશે. ગોકળીએ પણ સૌ ભક્તો કાંઈક ને કાંઈક ભેટ અર્પણ કરતા હતા. ત્યારે આચાર્ય મહારાજશ્રીને તેણે પોતાની ડાંગ અર્પણ કરીને કહ્યું કે હે મહારાજ, મારે સારું થાય તેવા આશીર્વાદ આપજો. મહારાજશ્રીએ તેની લાકડી સ્વીકારીને કહ્યું કે હવે તો અમારે તમારું સારું કરવું જ પડશે. ત્યાર પછી જ્યારે ગોકળીનો અંતકાળ આવ્યો ત્યારે શ્રીજી મહારાજ પોતાના હાથમાં તે પિત્તળના કડાવાળી લાકડી લઈને ગોળ ગોળ ફેરવતા ફેરવતા તેને તેડવા માટે આવ્યા. ત્યારે ગોકળીએ મહારાજને કહ્યું કે તમે કોણ છો? શ્રીજી મહારાજે કહ્યું કે અમે સ્વામિનારાયણ ભગવાન છીએ, તમને તેડવા માટે આવ્યા છીએ. ગોકળી કહે, પણ મેં તમારી ભક્તિ કરી નથી, હું તમારો સેવક નથી, છતાં કેમ મને તેડવા સારું આવ્યા છો? ત્યારે ભગવાન શ્રી હરિએ કહ્યું કે ગોકળી, તે ભલે મારી ભક્તિ કરી નથી, પણ તે મારા દીકરાને લાકડી ભેટ આપી હતી, જે આ લાકડી એ જ લાકડી છે, તે લઈને તને તેડવા માટે અમે આવ્યા છીએ. એમ કહીને શ્રીજી મહારાજ તે ગોકળીને પોતાની સાથે અક્ષરધામમાં તેડી ગયા. એકવાર ગઢપુરથી કોઠારી ભક્તિવલ્લભદાસજી પોતાની સાથે ઘણા સંતોને લઈ અને વડતાલ રામનવમીના સમય ઉપર ગયા હતા. તે વખતે ત્યાં એક દિવસ પોતાને અતિશય પેટમાં ચૂક આવવા માંડી અને પીડા વધી ગઈ. વૈદ્યને દેખાડ્યું, ઔષધ કરવા છતાં દુખાવો મટ્યો નહીં. તેથી આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજના પાર્ષદે તે વાત મહારાજશ્રીને કહી. ત્યારે આચાર્ય મહારાજશ્રીએ કહ્યું કે ચાલો આપણે સ્વામીની ખબર લેવા જઈએ. એમ કહી બે ત્રણ પાર્ષદોને સાથે લઈ સ્વામીને જોવા સારું તેમના ઉતારે મહારાજશ્રી ગયા. આચાર્ય મહારાજશ્રીને સ્વયં પધારેલા જાણીને સ્વામીને દુખાવો અતિશય હોવા છતાંય પોતાના ઓરડામાંથી બહાર દોડી આવ્યા અને સામે ચાલીને આચાર્ય મહારાજશ્રીને લેવા ગયા. મહારાજશ્રીને ચરણ સ્પર્શ કરીને સાક્ષાત દંડવત પ્રણામ કર્યા.
આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજે સ્વામીને દંડવત કરતા રોકીને કહ્યું કે સ્વામી, તમને દુખાવો થશે માટે દંડવત ન કરો, અમે તમારી ખબર પૂછવા આવ્યા છીએ, તમે આરામ કરો. એમ કહીને સ્વામીનો હાથ પકડીને પથારીમાં સુવાડ્યા. સ્વામીની પાસે ખુરશી ઉપર બેસીને સંત ભક્ત પ્રેમી મહારાજશ્રીએ પૂછ્યું કે સ્વામી, તમને ક્યાં દુખાવો થાય છે તે બતાવો. એટલે સ્વામીએ જ્યાં દુખતું હતું તે બતાવ્યું. ત્યારે આચાર્ય મહારાજ શ્રીએ પોતાના જમણા પગનો અંગૂઠો તે ઠેકાણે જરા અડાડ્યો કે તે જ ક્ષણે પેટમાં ચૂંકને કારણે અસધ્ય પીડા થતી હતી તે શાંત થઈ ગઈ ને તરત જ બેઠા થઈ ગયા. આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજે વડતાલ ધામમાં સંપ્રદાયની સૌથી લાંબી ચાર મહિનાની સત્સંગની છાવણી એવં સત્સંગી જીવનની કથા કરાવેલી એ આખ્યાન આપણે કહી ચૂક્યા છીએ એટલે અત્યારે લેતો નથી. હવે એક સુરતનો સુંદર પ્રસંગ કહીને મારી વાણીને હું વિરામ આપીશ. એકવાર સદગુરુ ગોપાળાનંદ સ્વામી તથા સદગુરુ નિત્યાનંદ સ્વામી આદિ ઘણા સંતો પાર્ષદો સાથે આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજ સુરત પધાર્યા હતા. સુરતના ભાવિક ભક્તોએ બહુ ભાવથી આચાર્ય મહારાજ શ્રીનું સ્વાગત સામૈયું કાઢ્યું હતું ને બહુ ધામધૂમથી સુરતમાં પધરાવ્યા હતા. સુરતના અરદેસરજી કોટવાળ પણ શ્રીજી મહારાજના આશ્રિત થયા હતા. તેમણે ભગવાન શ્રી હરિનો અલૌકિક પ્રતાપ નિહાળ્યો હતો, તેથી ભગવાનપણાનો નિશ્ચય થયો હતો. ભગવાન શ્રી સ્વામિનારાયણના આચાર્ય શ્રી પધાર્યા છે એવું સાંભળીને તેઓ પણ સભામાં પધાર્યા હતા, પરંતુ સત્સંગની મર્યાદાની સમજણ ન હોવાથી તેઓ પ્રથમ ગોપાળાનંદ સ્વામીને તથા નિત્યાનંદ સ્વામીને પગે લાગીને પછી આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજને પગે લાગતા અને સભામાં આચાર્ય મહારાજ શ્રીના અમૃત વચનો સાંભળવા માટે થોડુંક બેસતા અને ચાલુ સભામાં ઉઠી જતા અને ગોપાળાનંદ સ્વામી તથા નિત્યાનંદ સ્વામીના ઉતારે જઈને કથા વાર્તા સાંભળતા. થોડા દિવસો સુધી આમ ચાલ્યું. તેથી નિત્યાનંદ સ્વામીને આ યોગ્ય લાગ્યું નહીં. સત્સંગની તથા આચાર્ય મહારાજ શ્રીની મર્યાદાનો ભંગ થતો હોય તેવું લાગ્યું. પછી એક દિવસ નિત્યાનંદ સ્વામીએ ગોપાળાનંદ સ્વામીને કહ્યું કે સ્વામી, અરદેસરજીને સત્સંગની મર્યાદાનો ખ્યાલ નથી, તેમજ આચાર્ય મહારાજશ્રીનો જરા પણ મહિમા નથી સમજતા, માટે તેમને કંઈક ચમત્કાર બતાવીને આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજનો મહિમા સમજાય તેમ કરો તો સારું. ત્યારે ગોપાળાનંદ સ્વામીએ કહ્યું કે સ્વામી, આપણે તો ચમત્કાર બતાવી જાણીએ, પણ આચાર્ય મહારાજશ્રીનો મહિમા જેવો છે એવો સમજાવો તે તો બહુ કઠણ વાત છે. બીજે દિવસે સભામાં અરદેસરજી આવીને બેઠા. તે વખતે ગોપાળાનંદ સ્વામીએ તેમના શિષ્ય સાધુ કેશવદાસજીને સમાધિ કરાવી દીધી. સભામાં સાધુનું શરીર થીજીને લાકડા જેવું થઈ ગયું એટલે સભામાં બેઠેલા હરિભક્તોએ તથા અરદેસરજીએ પણ સ્વામીની નાડી જોઈ, પરંતુ નાડી ચાલતી ન દીઠી એટલે તે સાધુને એક ઓરડામાં સુવરાવી દીધા. તે ત્રણ દિવસ થઈ ગયા તો પણ જાગ્યા નહીં. અરદેસરજીને ચિંતા વધી. તેઓ ગોપાળાનંદ સ્વામી પાસે ગયા ને હાથ જોડીને કહેવા લાગ્યા કે સ્વામી, આ સાધુને હવે જગાડો. ત્યારે ગોપાળાનંદ સ્વામી કહે કે મારું કામ નહીં, આચાર્ય મહારાજ શ્રીને કહો, તેઓ સાધુને જરૂર જગાડશે. અરદેસરજી કહે કે સ્વામી, તમારું કામ નથી તો તમારાથી મોટું કોણ છે? હા અરદેસરજી, એ તો ભગવાન શ્રી સ્વામિનારાયણના પુત્ર છે, એમનામાં ભગવાન સ્વામિનારાયણ પ્રત્યક્ષ બિરાજમાન છે. એ તો અમારા પણ ગુરુ છે, અમે તો તેમની પાસે કાંઈ ગણતરીમાં નથી, અમે તો એમના દાસના દાસ છીએ. આ સાંભળી અરદેસરજીને ઘણું આશ્ચર્ય થયું. તેઓ આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજ પાસે ગયા અને બે હાથ જોડીને કહ્યું કે મહારાજ, આ સાધુ ત્રણ દિવસથી આમ પડ્યા છે, કાંઈ અન્નજળ લીધું નથી, એની દિશા અને લઘુશંકા બધું બંધ છે, માટે કૃપા કરીને તેને જગાડો તો જાગે. પછી આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજ પોતે પાટ ઉપર બેઠા બેઠા ધીમે ધીમે ત્રણ વાર સાદ કર્યો કે કેશવદાસ, એ કેશવદાસ, કેશવદાસ, એમ ત્રણ વાર સાદ કર્યો એટલે સાધુ કેશવદાસ તરત આળસ મરોડીને બેઠા થયા અને ઉઠીને આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજના ચરણોમાં જઈને પગે લાગ્યા. ત્યારે ગોપાળાનંદ સ્વામીએ સાધુ કેશવદાસને પૂછ્યું કે તમે ક્યાં ગયા હતા ને કોણે જગાડ્યા? ત્યારે કેશવદાસજી કહે કે હું અક્ષરધામમાં ગયો હતો ને ત્યાં શ્રીજી મહારાજ આ રઘુવીરજી મહારાજને ખોળામાં લઈને બેઠા છે એમ મેં જોયું. ભગવાન શ્રી હરિએ ગોપાળાનંદ સ્વામી તથા નિત્યાનંદ સ્વામીને જય સ્વામિનારાયણ કહ્યા છે. મને ત્યાં બહુ સુખ આવતું હતું, આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજે મને જગાડ્યો, તેથી હું દેહમાં આવ્યો છું. આ વાત સાંભળી અરદેસરને પોતાની ભૂલ સમજાણી અને પોતે કરેલા અવિવેક બદલ પોતાની પાઘડી હાથમાં લઈને આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજના ચરણમાં મૂકીને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. શ્રીજી મહારાજની આજ્ઞા અનુસાર આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજે સૌપ્રથમ વડતાલમાં શ્રી રણછોડરાય, ગઢપુર મુખ્ય મંદિરમાં શ્રી હરિકૃષ્ણ મહારાજ તથા બાજુમાં રેવતી બળદેવજી તથા શ્રી કૃષ્ણના સ્વરૂપો તેમજ ધોલેરા અને જૂનાગઢમાં પણ શ્રી હરિકૃષ્ણ મહારાજની શ્રીજી મહારાજની પ્રાસાદિક વાસણાથી બનાવેલી પ્રસાદીની પંચધાતુની મૂર્તિ પધરાવી છે. તેમજ ખંભાતમાં નવું મંદિર કરાવીને તેમાં શ્રીજી મહારાજે આપેલ જબરેશ્વર હરિકૃષ્ણ મહારાજ આદિ દેવોની પ્રતિષ્ઠા કરી તથા ભરૂચમાં મંદિર કરાવીને રેવતી બળદેવજી સહિત શ્રી હરિકૃષ્ણ મહારાજનું સ્વરૂપ સ્થાપિત કર્યું. તેમજ સુરતમાં મંદિર કરાવીને શ્રીજી મહારાજે આપેલ શ્રી રાધાકૃષ્ણ દેવ સહિત તેમનું નારાયણ મુનિ સ્વરૂપ આદિ દેવોની પ્રતિષ્ઠા કરી. તેમજ નિમાડ દેશના ધરગામમાં નારાયણ ભગવાનનું સ્વરૂપ તથા બુરાનપુરમાં હરિકૃષ્ણ મહારાજ લક્ષ્મીનારાયણ દેવ તથા સાવદામાં શ્રી રાધાકૃષ્ણ દેવ તેમજ સોરઠ દેશના માણાવદર ગામમાં શ્રી હરિકૃષ્ણ મહારાજ વગેરે તથા ઉનામાં શ્રી બાલમુકુંદ ભગવાનની પ્રતિષ્ઠા કરી. તેમજ સારંગપુરમાં શ્રી કષ્ટભંજન દેવ સહિત ભગવાન સ્વામિનારાયણનું મંદિર પણ આચાર્યશ્રીના સમયમાં જ થયેલું છે, જે જગપ્રસિદ્ધ બનેલું સર્વવિદિત છે.
આમ વડતાલ, ધોલેરા, ગઢડા, જુનાગઢ, ખંભાત, સુરત, વડોદરા, ભરૂચ, મુંબઈ, બુરાનપુર, ધરગામ, સાવદા, માણાવદર, ઉના વગેરે ગામોમાં આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજ દ્વારા મૂર્તિ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. આ સાથે રઘુવીરજી મહારાજના જીવનની ઘણી ખરી માહિતી આપને કહી હવે હું મારી વાણીને વિરામ આપું છું. આપને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો, બીજા ભક્તોને આ વિડીયો શેર કરજો. બીજા આચાર્યોના આખ્યાન સાંભળવા આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પર જરૂર ક્લિક કરજો. એ સાથે જય સ્વામિનારાયણ.